RAJKOT ની આ ઘટના એ અતિશય દુઃખદ ઘટના છે અને જ્યારે ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ વેકેશનમાં આનંદ માણવા આવેલા હોય, મજા કરવા આવ્યા હોય અને પરિવારમાં એકદમ માતમ, દુઃખ અને આઘાતની પરિસ્થિતિ પેદા થઈ હોય, આવી એક વિચિત્ર પરિસ્થિતિમાં જે કમનસીબ ઘટના બની છે ત્યારે દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા છે. જે વ્યક્તિઓએ આત્મા ગુમાયો છે, જેમણે જીવ ગુમાયો છે, આવા વ્યક્તિઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરવા. આપણા શાસ્ત્રોમાં દીપનું એક મહત્વ છે, ત્યારે કેન્ડલ માર્ચ દીપ પ્રગટાવીને અંતરના અવાજ સાથે એમના માટે પ્રાર્થના કરવા માટે એક બિન રાજકીય કાર્યક્રમ અહીંયા આયોજન કર્યો હતો. રાજકોટવાસીઓએ ખૂબ મોટી સંખ્યામાં અહીં આવીને દીપ પ્રગટાવીને દિવંગત આત્માઓના શાંતિ માટે અને પરિવાર પર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એ માટે પ્રાર્થનાઓ કરી છે. આજના આ પ્રાર્થના અને દીપ પ્રાગટ્યના અમારા એલાનને જે સમર્થન સૌએ આપ્યું છે એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજે ખૂબ બધી જગ્યાએ મળ્યા છીએ. આવતીકાલે સવારે 11 વાગે શહેર કોંગ્રેસ સમિતિ ઉપરથી પ્રેસ કોન્ફરન્સ કરીશું. એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારા તરફથી જે માહિતી અહીંથી એકત્રિત કરીએ છીએ એના આધાર પર જરૂર વાત આવતીકાલે 11 વાગે કરીશું. અત્યારે જેમણે પણ જીવ ગુમાવ્યો છે એવા દિવ્યગંત આત્માઓના શ્રદ્ધાસુમન સમર્પિત કરીએ છીએ.